સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદે સર્જી તબાહી. ભમ્મર ગામની ફુલઝર અને જામવડી નદીમાં ધસમસતો પાણીનો પ્રવાહ વહેતો થયો, તો ભારે વરસાદથી ખેડૂતોની મગફળી પણ તણાઈને તબાહ થઈ ગઈ. ભારે વરસાદથી સાવરકુંડલા મહુવા જવાનો રસ્તો પણ થયો બંધ. સાવરકુંડલાના જેસર જવાના તમામ માર્ગો પર વરસાદી પાણીમાં ગરકાવ થયા. જેસર રોડની સોસાયટીઓમાં વરસાદી પાણી ફરી વળ્યા. રસ્તા પર પાણી ભરાતા વાહનોના પૈડા થંભી ગયા. ગોબા, પીપરડી, ભામોદરા ગામ 5 ઇંચથી વધુ કમોસમી વરસાદ ખાબક્યો, તો કમોસમી વરસાદના કહેરમાં ખેતીના પાકને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. ખાંભા અને લાઠી પંથકમાં પણ કમોસમી વરસાદથી મચી ગઈ તબાહી. ખાંભાના નાના બામરણ સહિતના વિસ્તારોમાં વરસેલા વરસાદથી રાયડી નદી તોફાની બની, તો વરસાદી પાણી ભરાતા ખેતરો પણ તળાવમાં ફેરવાયેલા જોવા મળ્યા. રવિવારની રાત અને આજે વરસેલા અવિરત વરસાદથી ખાંભાનો રાયડી ડેમ સંપૂર્ણ ભરાયો. ડેમ સંપૂર્ણ ભરાતા 5 દરવાજા 2-2 ફૂટ સુધી ખોલી રાયડી નદીમાં પાણી છોડવામાં આવ્યું. નદીમાં પાણી છોડાતા નદી કાંઠાના ગામોને પણ એલર્ટ કરાયા.